હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રિંકુ વિકી વ્લોગમાં. તો આજે ફાઇનલી પાછો શનિવાર આવી ગયો છે અને ટાઈમ મળી ગયો છે વિડીયો ઉતારવાનો. પૂરી જો ટીવી જોવે છે બેઠી બેઠી, ક્યારની
ક્યારની તૈયાર થઈને બીજું શું કામ?
ક્યારની તૈયાર થઈને બેઠી છે. અને ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે? હું હાડા હવારનું તો કીધું, Law Garden જવું છે.
હાડા હવાર? હાડા હવાર એટલે?
હાડા હવાર એટલે હવારનું કીધું છે એમ કહું છું. તમે પાછા ફોન નતો રાખી દે.
હવારનું કીધું છે પૂરીએ, નક્કી કરી નાખ્યું છે બપોર પછી Law Garden જવાનું છે. તો હાલો જાય. પૂરી, શું લેવાનું છે તારે?
હવે એ Law Garden હું જડે છે એ કયો મને, હું લેવાનું?
તમારી વસ્તુ બધી
હા તો બસ, તો અમારે હવે નવરાત્રી આવે છે તો ચણિયા ચોરીઓ નહીં લેવી દે? હવે પરમદી તો પેલું નોરતું છે. એ લઈ તો લેવું ચણિયા ચોરી, પણ એમાં એવું છે કે હું કેવી આવું સમજો તો તમે કેમેરો તો કેમ
લેવી પડે, લેવી પડે. મારી ખોટી કરવાની નથી થતી.
હું ધમકી આપો કેરના? હે હે
ધમકી નહીં દેતી
હે કયો તો
નથી કેવું.
વિડીયો ચાલુ કર્યો તો બંધ થઈ ગયા. બાકી ક્યાર ના આમ કરું તેમ કરું, જો આમ કર્યું તો વારો હે ને તેમ કર્યું તો વારો હે ને, એટલે ફોન લઈ દ્યો તો કઈક. હવે જો બધાને ખબર જ છે રેગ્યુલર વિડીયો નથી આવતા, કેમ કે આ ફોન હે વિક્રમનો અને એ ફોન એની હારે જ હોય. હું ઘરે હોય, એ ઓફિસે હોય, એટલે કાંઈ એડિટિંગ ટાઈમે થતું નથી, ટાઈમે વિડીયો રખાતા નથી. વિડીયો હમણાં તો પાછું એમાંય પાછું એવું છે કે હમણાં ઘરે મહિનામાં તો 2-3 વાર અમે ઘરે જઈ આવ્યા છીએ, એટલે એમ કાંઈ વિડીયો શૂટ થયા નથી અને વિડીયો મુકાતા નથી. પ્લસ ફોનનો જ મેઇન વાંધો છે, એક જ ફોન હે, બે જણાને જોતો હે એક ફોન, એટલે ફોન હવે તમારે લઈ દેવો પડશે મને.
વાંધો નહીં, વાંધો નહીં, પછી હું જોઉં.
હા તો એમ, હા હજી હજી હમણાં હરખું હરખું કયો તો હમણાં જે બોલ્યા તા એ બધું બોલો તો એટલે બધાને ખબર પડે કે આ ભોળા ભાડા બ્રહ્મચારી બહુ બોલકા હે એમ.
બંધ કર, બંધ.
જો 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 તો કે બંધ કર બંધ કર, લે પોતે બોલે એટલે કે બંધ કર. અને વિડીયો ચાલુ હોય તો અહીંયા બધાને એવું લાગે કે હું જ બોલકી હું એમ, હું જ નકરું બોલ બોલ કરું હું, પણ ખરેખર આને વિડીયો પાછળ બોલવા વાળા હે, વિડીયો બંધ થાય ને એટલે પછી બોલવાનું ચાલુ કરે, અને મારે વિડીયોની સામે હું બોલું છું એટલે બધાને એવું લાગે કે આજ બોલકી હે એમ. ખરેખર મારા કરતા તો આ વધારે બોલકા હે, હે ને?
મગજ મારી કરી.
જો જો જો, અને બધાને તો કેવું લાગે, ઓહો. મને શરમ આવે, ખોલું ને તો એમ થાય કે નકરા જેટલા જોવ એટલા મારા જ હોય.
જો ચોમાસાના ઝાડવા જોરદાર થઈ ગયા છે. જો
ચોમાસાના આજ ચોમાસું લાગે છે, બાકી તો હમણાં તો હા ઉનાળો છે. એ તો આજ વરસાદ આવ્યો એટલે આજ ચોમાસું.
આજે વરસાદ હરખાઈ નો આવી ગયો છે. જો એટલો હરખાઈ નો ન થયો, પણ એમ કે પાણ જેવું થઈ ગયું છે.
ખાલી આ પાણ જેવું એટલે કુંડાને જ પાણ જેવું થયું, ખેતરમાં કોઈ પાણ જેવું નહીં થયું.
ના ના, એમ તો પાણ જેવું થઈ ગયું, આમાં પાણી ઉપરથી આવવા માંડ્યું તો એમ તો.
એ તો ત્યાં લાદીમાં પાણી હાલતા કેટલી વાર લાગે, ત્યાં ઘડીકમાં તો પાણી આવી જાય લાદી.
જો આ સેતુરી આવી ગઈ છે ભાઈ આપણે, જો હે ને
આમાં શું છે,
લાગત બધી છે. જો અહીંયા હે, અહીંયા હે, અહીંયા જો કેટલી બધી છે.
કેટલી તો હું ખાઈ ગઈ.
ઝાડું થોડુંક મોટું થાય એટલે કેટલી આવશે.
એમાં પછી કેટલું મોટું થાય, એને કુંડું મોટું
હવે આનાથી મોટું કુંડું કેટલું લઈ આવું?
કેવડું, એટલે જો ઓલો કેર બોર્યો ને એવડું છે કુંડું,
અહીં કેરબમ વાવી દે તો થાય.
એવડું કુંડું એને જોઈ અને આને જોઈ, આ ભરેને જોઈ, એને મૂળિયા ઉપર આવી ગયા છે.
હા ભાઈ, એ બરોબર જ છે.
બરોબર છે. કે તમે કહેતા હતા કેટલો બધો વરસાદ આવ્યો, આમાં જો આમાં પાણી ભરવા મૂક્યું, કેટલું આવ્યું, એટલું પાણી ભરાણું એમ કે કેટલો બધો વરસાદ આવ્યો.
પાણી પાઈ દે હારો, કા ઢાંકી દે ને.
પાઈ દે વરસાદ આવ્યો, પાણી પાઈ દઉં કઈ
હા તો ઢાંકી દે ને,
એટલી વાર કઈ નહીં થાય, ઝાડવાને જ નાખવાનું છે.
મચ્છર આવી જાય એમાં, મચ્છર.
હવે પાછળ ઓલો ટબ કેદુનો ભર્યો છે ખબર છે, એમાંથી જ હું પાછળના લીમડા નાખું. હાલો હવે નીકળી ગયા હી ફાઇનલી 4:30 વાગે. 3 વાગ્યાની વાત હતી નીકળવાની, પણ 4:30 વગાડ્યા છે નીકળતા નીકળતા. અને આજે તો જો વરસાદનું થોડુંક વાતાવરણ સારું છે, બાકી હમણાં તો બહુ તડકો હતો. અહીંયા નવી દુકાન ખુલ્લી લાગે. અમે નીકળી તો ગયા હી, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે અત્યારે તો થોડોક થોડોક આવે છે, પણ હવે વધારે ન આવે ને તો સારું. બાકી તો અમે ત્યાં પહોંચશું ને તાજ પલરી જાહું, પછી તો કઈ લેવા જેવી હાલતમાં નહીં રહી. અને હાયલા હી અમે આડા રસ્તે સરખેજથી, જ્યાં અમે નર્સરીમાં ઝાડવા લેવા આવ્યા હતા ત્યાં જ હાયલા હી. વરસાદ ઘડીક વાર રહી જાય તો સારું, અમે રિટર્નમાં આવીને ત્યારે આવશે તો હાલશે, કેમ કે ત્યારે તો પછી સીધું ઘરે જ આવવું છે એટલે હાલશે. પણ અત્યારે ઘડીક વાર રહી જાય ને 1-2 કલાક તો સારું વરસાદ, બાકી તો અમારે જે કાંઈ લેવા છે નહીં એવું થાય છે.
અને જો અમે બે અને આ અંકિતા અને નિરૂપા, અમે ચારેય જઈ હી. પેલા તો અમે ફોર વ્હીલ લઈને જવાના હતા, હાર્દિકભાઈ આવવાના હતા, પછી નથી આવ્યા ઈ. હવે અમે ચાર જ જઈ હી વેજલપુર ને
જીવરાજ પાર્કે.
જીવરાજ પાર્ક. હમણાં તો વેજલપુર લખેલું આવતું. હાલો હવે જીવરાજ પાર્ક પહોંચી ગયા છીએ. હવે 5-10 મિનિટ, 10ક મિનિટ જેવું થાય નહીં, 10ક મિનિટમાં તો Law Garden પહોંચી જાહું. ને અત્યારે સિગ્નલ હે કેટલું હે, ચાલુ થઈ ગયું, થઈ ગયું. કેટલી સેકન્ડ ને દેખાતી નહીં, થઈ ગયું. હાલો ફાઇનલી અમે Law Garden પહોંચી ગયા છીએ. અહીંયાથી ચાલુ થઈ છે બજાર અને અમે ચાર જણા આવ્યા છીએ. આ બે તો ઓલી શનિ રવિ આવ્યા હતા, એને તો ખરીદી થઈ ગઈ છે. મારે જ લેવાનું છે મેન જી હે ઈ તો. હાલો હવે લેવાનું ચાલુ કરીએ બધું.
હાલો જો ભૂરી હવે મેચિંગ કરવા માંડી છે, બે ઓલા લઈ લીધા છે,
ચણિયો બીજેથી, ચુંદડી બીજેથી, બધું બીજે.
બધું અલગ અલગ જગ્યાએથી લેવાનું છે. બે લઈ લીધા છે, ગોતે હે.
આનું મેચિંગ કે જડતું નહીં મને. ગરમી કેવી થાય છે, વરસાદ તો નથી આવતો પણ ગરમી થઈ છે કેવી.
ઘીરે ને ઘીરે રેવાય, ગરમી થતી હોય ને.
સારા ટોણા મારો હો તમે. આ હાલશે. આ
આ જે હાલે લઈ લે ને ભાઈ. હાલો ભૂરીએ જો થેલા ભરી ભરીને શોપિંગ કરી લીધી છે, હવે ખબર નહીં હું ગોતવા જાતી હોય. હજી એનું હું બાકી આમાંથી રહી ગયું છે લેવાનું.
કુર્તી ગોતું પણ કુર્તી લેવી છે એક મારે. એ ઓલો ભાઈ આમ રહ્યો. જો આ હે આખી Law Garden ની બજાર. આ સાઈડ કુર્તી ને એવું બધું હે અને મેન હે આ સાઈડ બધું ચોલી ને જો આખી બજાર હે. અવાજ મારો થોડોક ઓછો આવતો હશે કેમ કે આ સ્પીકર અહીંયા ચાલુ છે પોલીસ વાળાનું કે તમારા ફોનની ધ્યાન રાખો, પાકીટનું ધ્યાન રાખો, કેમ કે ગળદી બહુ જ છે તો કોઈનું લેવાઈ જાય પાકીટ કે ફોન. હાલો હવે આગળ જવાનું છે હેન્ડલૂમ મોલ પાસે. અત્યારે જો અમે આવ્યા છીએ હેન્ડલૂમમાં મૂર્તિ લેવા. અહીંયા જરાય ટ્રાફિક નથી કેમ કે બધાય ચોલિયું લેવામાં પડ્યા છે, બાકી અહીંયા એટલું ટ્રાફિક હોય છે. ને અહીંયાથી જો મૂર્તિ લઈ લીધી છે ગણપતિ બાપાની. હાથ જેવું થયું છે ને બધી મારી ખરીદી થઈ ગઈ છે. ચણિયા ચોરી, બે ચણિયા ચોરી, ચણિયા ચોરી એટલે બે શું કહેવાય, લેંગા બે લીધા. લેંગા ને શું કહેવાય એ ભૂલાઈ ગયું, શું કહેવાય, ચણિયા, બે ચણિયા લીધા છે. બીજું તો કઈ નથી લીધું. બીજી
એ લેંગા જ કહેવાય, લેંગા.
લેંગા લે ના એ નથી કેવું જી કહેવાતું હોય. આપણે ગુજરાતીમાં ચણિયો લઈ લીધા, બે ચણિયા લઈ લીધા છે. અને અહીંયા જો આ નવી એક માર્કેટ ખુલી છે, Law Garden માર્કેટ. અહીંયા બધી હોય છે, છોકરીઓનું જ હોય છે બધું, છોકરાઓનું તો લો ગાર્ડનમાં. જો આ ભગતે હમણાં મને કોઈ બીવરાવી છે, હમણાં મને એવું જ હતું કે મારા પગમાં ચોટી ગયું.
અને આને તો કાંઈ મનમાં અહીંયા ઠેકડો મારીને ગયો તો એ તો એ મસ્ત ઊભા હે બોલ. અને સાચું અત્યારે જો વરસાદ રહી ગયો હે, અમે આવ્યા ત્યારે હું કહેતી હતી કે વરસાદ રહી જાય તો સારું, પણ રહી ગયો. અમે આવ્યા એની પહેલા જ આવીને રહી ગયો, ત્યાં હજી તો આવ્યો નથી. અને હવે અમારી ખરીદી તો પતી ગઈ છે, પણ નિરૂપા અને અંકિતાની ખરીદી પતી નથી. અને હવે અહીંયાથી જવાનું છે જમવા, અને અત્યારે હજી તો 6:30 7 જ વાગ્યા છે. હવે જમવાના ટાઈમ સુધી શું કરશું ખબર નહીં. જો અંકિતા અહીંયા રખડે, ક્યાં ગઈ ક્યાં ગઈ, જો રહી. આખી શોપ એને નિરૂપાએ થઈને ફોરી લીધી છે, પણ હવે ખબર નહીં કેટલું લઈને બહાર નીકળે છે, જોઈ હવે. ત્યાંથી તો આ બે નીકળી ગયું છે, પણ હવે અહીંયા બીજી દુકાનમાં ગરી ગયું છે, ખબર નહીં આને કેટલું લેવું છે. અને અમે બે તો અહીંયા બહાર જ ઊભા હી હેન્ડલૂમ મોલની સામે. તમારે શું લેવાનું છે?
કાંઈ નથી લેવાનું.
હાલો હવે ફાઇનલી બધુંય લેવાઈ ગયું છે. હવે પાછા જઈએ અમે જ્યાં બાઇક પાર્ક કર્યું હતું ત્યાં. અને ટ્રાફિક જો, આ રોડ છે, અહીંયા વાહન ફોર વ્હીલ ને એને હાલવાની જગ્યા નથી, એટલું ટ્રાફિક છે. માણા માણા, કેમ કે આ સાઈડ થોડુંક વધારે છે, અહીંયા ચોલીને એવું છે એટલે આ સાઈડ થોડુંક ઓછું છે, એટલે ત્યાં જો બધા વાહન જાય છે. અને અહીંયા તો રોડ ઉપર બધા હેલા જાય છે આખા રોડમાં, કે વાહનની તો જગ્યા જ નથી રહેવા દીધી કોઈએ. જો અત્યારે વાગ્યા છે હાથ ઉપર થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે, પણ તોય બાયું હજી લેત્યું ધરાત્યું નથી, હજી ખરીદી જ કરે છે બાયું. હિન્દુ ભવન પહોંચી તો ગયા હી, પણ ખાલી બસ આ ઓક્સિજન પાર્ક નો ગેટ જોવા જ આવ્યા હતા. હવે અહીંયાથી જઈ અમે જમવા. તો અમે આવ્યા હતા, ચાલુ જ છે.
8 વાગે બંધ થાય.
હા, એ તો હાંજે તો બંધ જ હોય ને. ક્યાં જવાનું ક્યાં છે
જમવા.
એ તો મને ખબર, જમવા જ જવાનું છે. પણ
રેટલી ગોતી લેવું. રાજસ્થાની ધાબા.
હા, અહીંયા કઈ રાજસ્થાનમાં ફરવા આવ્યા હો, રાજસ્થાનની ધાબા ગોતવા તો. ઉદયપુર, ઉદયપુર. ક્યાં ક્યાં કીધું?
ફુકેત, ફુકેત જાવું, ફુકેત.
ઈ ક્યાં આવ્યું?
બેહી જા પછી કહું. હાલો બધાય જમી લીધું છે અને બધાય બાઈકો આવી ગયા છે લઈને. હાલો ચુંદડી બુંદડી બાંધીને જો ભાઈ આવી ગયા છે, હાર્દિકભાઈ.
ચૂંદડા બાંધી ગયા. એ રહી.
હાલો કઈ લેવાનું બાકી રહી જાય છે?
હા, અહીંયા જો, અહીંયા બજાર છે ખોટા, ત્યાં Law Garden થઈ ગયા, અહીંથી જ લઈ લેવું.
અહીંથી લઈ લેવાનું હતું તમારે અહીંયા ખોટે ખોટા.
અહીંયા પછી બે આવ્યા ને એટલામાં એકેય નો આવે જેટલા બે આવ્યા.
હાલો મિત્રો, તો હવે પૂરીની શોપિંગ ને બધું કરીને આવી ગયા છે અને આવીને નરસિંહમાં જોઈ નાખ્યું છે ટીવીમાં. આજે ઓનલાઈન આવી ગયું નરસિંહમાં. નરસિંહા અવતાર, તમે નામ સાંભળ્યું હોય મૂવીનું તો. ભક્ત ભક્ત પ્રહલાદનું.
સાંભળ્યું જ હશે એટલું.
જોકે હું તો જોવા ગયો તો,
હા, એટલે બીજી વાર જોયું.
આ ભૂરીએ જોયું નતું એટલે પછી
જોયું નતું નહીં, મારે તો જાવું તું, મને તો લઈ નહોતા ગયા. બાકી મારે તો જોવું જ તું એને.
એટલે આજ પછી ટીવીમાં દેખાડી દીધું, સમજ્યા?
હા, હાઈતમ એટલે હાઈતમે નહીં, રક્ષાબંધન ગયા હતા ને, જેવી હું રક્ષાબંધન પહેલાનું મૂવી આવ્યું હતું, જેવી હું ઘરે ગઈ ને રાખડી બાંધવા, એવા તે દી જ જોઈ આવ્યા. કેવા પાકા છે.
એ તો ભાઈ તો અહીંયા હોય
અહીંયા હોય તો પછી એવી જ હતી, હું કઈ હાવ તો ત્યાં રહી નથી, તઈ ન લઈ ગયા.
પછી ટાઈમ ન હોય.
સારું સારું.
હાલો તો મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાયને ટાટા, જય શ્રી કૃષ્ણ, બાય બાય.